આ મિત્ર એડા કીજીએ સોચે પીર ફકીર, એનું આજે મૂલ્યો ઘટતા જાય છે. હું ધન્યવાદ આપું છું આ દરેક મિત્રોને, હું નામ લીધા એ બધાયના, કે સાહેબ આવા કાર્યક્રમો કરવા તમારે, મને નહીં તો કોઈક બીજાને બોલાવીને, પણ મિત્રતા દ્રઢ બને, માતા પિતાનો સંબંધ દ્રઢ બને, ભાઈ બહેનનો સંબંધ જે અટાણે બધા અતિ સંપત્તિવાન માણસોનું એટેચમેન્ટ તૂટતું જાય છે, એ બધું ભારતીય સંસ્કૃતિ પ્રમાણે સંપત્તિને સાથે જળવાઈ રહે એવી કરવું બહુ જરૂરી છે. હવે એક પ્રસંગ આપને હું કહું, પછી હું તમને આનંદ કરાવીશ અને આનંદ સુખદેવ ધામેલિયા પણ કરાવશે, હું પણ તમને આનંદ કરાવીશ. અમારો કોઈ ઈરાદો એવો નથી કે તમને ગંભીર ને ગંભીર રાખવા અને તમને આમ ઠાહી ઠાહીને બધું ભરી દેવું, તમને કાંઈ ખબર નથી ને બધી અમને ખબર છે એવું નથી. પણ આ પ્રસંગોચિત એક વાત મારે અંદરથી ધક્કો મારે છે એટલે કેવી છે કે સુદામાના પત્નીએ એટલું જ કીધું તું સુદામાને સાહેબ કે તમે જાઓ ને, તમને ન માગવા. તમને બધાને વિચાર આવે છે કે શેઠ સુદામા, કૃષ્ણ સુદામાની વાર્તામાં સુદામા અજાચક છે, કોઈનું માગવું નહીં, હું એની પત્નીને નહીં ખબર હોય તો દ્વારકા મોકલી દીધા. બધી ખબર હતી સાહેબ, એના પત્નીને ન ખબર હોય તો બીજા કોને ખબર હોય, અને એને પડવી જોઈએ. હા, આજે બધું બહુ એટેચમેન્ટ ઘણું તૂટી ગયું છે સાહેબ. હા, માણસોની કુટુંબ ભાવના આજે તૂટતી જાય છે, એટલે કેવું પડે છે. આજે આપણે કોઈની ઘેરી જઈને કહીએ બેન મારા ભાઈ છે, તો કે તો ક્યાં હોય એની અમને ખબર ન હોય. ન હોય તમને ખબર હોવી જોઈએ, અમને ન હોવી જોઈએ. હે, મારો પતિ ક્યાં હશે એની પત્નીને ખબર હોવી જોઈએ, મારો ભાઈ ક્યાં બેઠો હોય છે ભાઈને ખબર હોવી જોઈએ, મારો દીકરો અટાણે ક્યાં બેઠો હોય છે એ બાપને ખબર હોવી જોઈએ. સાહેબ, આ તૂટતું જાય છે. એક જણો જેલમાંથી છૂટી નીકળ્યો, રસ્તામાં કોક જોઈ ગયો ને હળી કાઢીને એની પત્નીને કહ્યું કે મારા ભાઈ જેલમાંથી છૂટીને ઘીરે આવે છે. હોઠ હોઠ ઉપડા જો હોઠ કાઢીને કે એનો ટાંટિયો ક્યાંય ટકે નહીં હો, મને ખબર હતી કે આવ્યા એના રહે નહીં. હવે જેલમાંથી બિચારો ઘીરે નો જાય ક્યાં? આ વાત નથી. સુદામાના પત્નીને ખબર હતી કે મારા પતિને ન માગવાનું વ્રત છે, વ્રતે જળવાઈ રહે અને આપને કંઈક મદદ મળે, એટલે આ રસ્તો આ અર્ધાંગના છે. શું કે ખબર, જાવ ને દ્વારકા, ન માગવાનું વ્રત છે એ જ મને ખબર છે હો, પણ એક તમને બીજું કહું, તમે જઈ અને કૃષ્ણ સામે ઊભા રહો ને તો એ તો ક્ષત્રિય છે ને આપણે બ્રાહ્મણ છે, એ આપને દિયેમાં કાંઈ ખોટું નથી. તમે ઊભા રહો ને તો એ કંઈક ને તમને દેહ. એનો ઘૂંટડો ઉતરો સુદામાને કે હા, એ વાત સાચી છે, અને હું તમને એના પત્ની કે એટલા માટે કહું છું. હા, કે આ છોકરા રાતે ઉઠી ઉઠીને એમ કહે છે ને, માં મારે ખાવું, એ મારાથી હવે સહન નથી થતું સાહેબ. આ મા, આ મા એકાક્ષરી મંત્ર છે, મા છે. હા, મા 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 કર્યા કરો, મા પરમાત્માનું રૂપ છે. અમારા ગિરનારમાં એક સાધુ છે, મને એને વાત કરી કે ભીખુદાનભાઈ ભગવાનને વિચાર આવ્યો તો ઘેરે ઘેરે નહીં પહોંચી શકું, પછી એને માનું સર્જન કર્યું સાહેબ. અને તમને મને ભગવાને એમ કીધું કે મને પગે લાગવાની ઈચ્છા થાય તે તમારી જનેતાને પગે લાગી લાગ્યો, મને પગે લાગ્યા બરોબર છે. પરમાત્માની પ્રતિકૃતિ છે મા છે. આ ભીખુભાઈ એના ગામડે પ્રોગ્રામ મા નો કરેલો, હું ગયેલો સાહેબ હરિપુરામાં. હજી માણસ મા બોલે તો એને આંખ ઊભી નથી જાય સાહેબ. મા મા છે, પણ મને નથી તમને સમજાતું સાહેબ. માર્યા કરે, બાંધ્યા કરે, બોલ્યા કરે એટલે આપણે નથી તત્વ. એ તત્વ તો એનો ખૂણો ખાલી થાય તો એ ખબર પડે સાહેબ કે માં શું છે. આપણે સૌરાષ્ટ્રની એક કહેવત છે કે ઘોડા ખેલવતો કોઈ પણનો બાપ મરજો, દળના દળતી કોઈની માં ન મરજો સાહેબ. આ હું તમારા સામે જે કહું છું એ નિચોડ કહું છું. હા, આ ચરિતાર્થ કરવા જેવી વાત છે સાહેબ. માં માં છે. એક જ પ્રસંગ કરીને આગળ વધું. મહાભારતના મેદાનમાં ભગવાન કૃષ્ણ અર્જુનની છાવણીમાં જાય છે. અર્જુન તો કહા, આવતીકાલે દાદા ભીષ્મ રણ મેદાનમાં ઉતરવાના, ખબર તમને? તો હા ખબર છે ને, દાદા આવવાના, ભીષ્મ દાદા. કે તો તને ખબર? અર્જુનને કહે કે શું? કે આપણે શિખંડીની આગેવાની લઈને લડવાનું. શિખંડી એટલે બાઈમાની ને ભાઈમાની સાહેબ, એની આગેવાની લેવાની. અર્જુન ઉભો થઈ ગયો, તે અમે બંગડીઓ પહેરી છે કે શિખંડીની આગેવાની લઈ લડવા જાય? ભગવાન કૃષ્ણ કે અર્જુન બે, હું તને કહું છું શિખંડીની આગેવાની નીચે લડવાનું છે. અને આવો શિષ્ય ન મળે સાહેબ, અને કૃષ્ણ જેવો ગુરુ ન મળે. અર્જુને એ જ ક્ષણે કહી દીધું કે એમ તમે કહો છો તો હા તો લડશું, બીજું હું. હા, અને એ જ રીતે કૃષ્ણ વેશ પલટો કરી રણ મેદાનમાં, કુરુક્ષેત્રના મેદાનમાં જાય છે, જોવા જાય છે. આમ જોવે છે. આ ચિત્ર મને બહુ ગમે, કે આ ચિત્ર મને બહુ ગમે છે. હું જ્યારે જ્યારે કહું ને ત્યારે આમ જોવે છે ચારીકોર, સફેદ કપડા જેવું કંઈક દેખાણું, સફેદ જેવું. નજીક ગયા, જઈને જોયું કોઈ સ્ત્રી છે બેઠી છે. શું કરે છે? ધરતી સાફ કરે છે, કાંકરા વીણે છે. ભગવાન કૃષ્ણે પૂછ્યું, કોણ છો બેન? અને આમ જોયું કૃષ્ણ સામે, ગંગા છું, ભીષ્મની માં છું. ઓ, અહીંયા અટાણે અડધી રાતે કાંટા અને કાંકરા અને ધરતી સાફ કરું છું. શું કામ માં? કે આવતીકાલે મારો દીકરો અહીં રણ મેદાનમાં સુવાનો છે ને, એને કાંટો ન લાગે, કાંકરી ન લાગે, એટલા ખાતર ધરતી સાફ કરું છું.
આ મા ગંગા સાહેબ, આ મહાભારતનો જાણીતો પ્રસંગ. અને બીજે દિવસે ભીષ્મ આમાં આવ્યા અને શિખંડીને જોઈને ગાત્રો શિથિલ થઈ ગયા કે એ તો કાંઈ એની ઉપર ઘા કરે નહીં. અને અર્જુને કીધું માર બાણ, અને ભીષ્મ ઢળી પડ્યા. એ જ ક્ષણે ગંગા પ્રગટ થયા છે સાહેબ. અને કૃષ્ણને સામે આમ જોયું, અખિલ બ્રહ્માંડના માલિકને સામે આમ જોયું કે મુરલીધર, કાળિયા ઠાકર, દ્વારકાધીશ, મારા દીકરાને દગાથી માર્યો, તે મારા ભીષ્મને દગાથી માર્યો, શિખંડીની આગેવાની લેવરાવીને તે મારા દીકરાને માર્યો. પણ શિખંડીની જગ્યાએ જો તું હોત ને તો ખબર પડે ગંગાના ધાવણની શું તાકાત છે એ સાહેબ. હે, અને સાહેબ રોઈ પીડ્યો છે કાલિયો ઠાકર, એ ગંગા અને માના પ્રેમમાં રોઈ પીડ્યો છે સાહેબ. માં મને ક્ષમા કરી દે છે. ઈ માં આજ કે છે, અડધી રાતે ઉઠીને છોકરા કે છે ને ભૂખ લાગી ખાવું, એ મારાથી સહન ન થતું. જાવ ને સુદામાને કહે ઊભા રહો ને તો એ તમારી પરિસ્થિતિ જોઈને પણ કૃષ્ણ તો ક્ષત્રિય છે, આપણે દાન આપે એમાં કાંઈ વાંધો નહીં. હા દેવી વાત સાચી, હું એનો મિત્ર છું.